રામ રામ રામ. આજે આપણે ચાંદની પાસે આવી ગયા. હમણાં આપણા બ્લોગ નહોતા આવતા, એનું કારણ છે અહીંયા આપણે વરસાદના લીધે બહુ પાણી આવી ગયું હતું. અહીંયા લગન પાણી આવી ગયું હતું. અહીંયા તમને બધું દેખાડું ઢોર નાખર બે ગાય અહીંયા ઊભી છે, બહાર બાંધી છે. અહીંયા તાજે અહીંયા પાડી ઊભી. અમે મહુવારા ઊભો મહુવારો જો એવી રીતે એક્શન જ આપતો હોય. પાડી કે બ્લોગમાં લઈ લો, હાલો લઈ લીધી. ભડકે ભડકે છે.
ટન ટણ. તો ગળુભાઈ, તમે સામાન બાંધો છો એમને?
હા, ના પરેશાની જરૂર માટે હું ફોન જોશો ઘરોનો હું સામાન બાંધી દો.
અમારો અભો લારી માથે બેસી ગયો છે. વાદળા છે પણ આપણે આ ચાંદીને આપશું. વરસાદ આવે એવું લાગતું નથી. ખોવાઈ ગયો.
હું બોલો ને, શું કામ?
આમાં થાંભલો બાંભલો બધું બારું એવું એટલે ધોવાઈ ગયું.
ઘોડે થોડીક ગરમ થતી થતી આવે છે,
જાય હું આવે.
ગરમ થાય છે ને. તો પેલા આપણે થોડીક ઝીણી હાલમાં લખવશું, દહ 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 હકવશું, થોડીક પછી ફૂલ સ્પીડમાં હકવશું. ઊભી કેમ રહી જાય? ટાઈટ. થોડોક શસ્ત્રનો પ્રહાર કરવો પડે છે આપણી બિચારી ચાંદી માથે.
અસ્ત્ર હું શસ્ત્ર,
અસ્ત્ર અસ્ત્ર શસ્ત્ર અસ્ત્રમાં શું બાપે
અસ્ત્ર એટલે આ ઢાલ ની હોય ને અસ્ત્ર કહેવાય, શસ્ત્ર એટલે તલવાર ની શસ્ત્ર કહેવાય.
અમારા ભગવાન પછી બધી ખબર હોય.
રડાય કાળું ખેતરમાં અહીંયા તો આપણે ચડાવી હતી કે ત્યાં તો
હમ મિચન બાપા એવા છે ને. આપણે દવા વાહે બેઠા દેવી. ચાંદનીને આપણે છ દિવસ પછી છોડી છે, થોડીક હાલવામાં કેવરાવે છે.
પાણી ચડી જાય છે.
પાણાને અહીંયા પાછું કેળામાં બહુ આવી ગયું હતું, બહુ પાણી આવ્યું હતું અહીંયા.
હાલ હાલ
આ બધું ધોઈ નાખ્યું છે, કે અહીંયા બધા ધોઈડ હતી.
મંદિરનું નાખ્યું છે અહીંયા, મંદિરનું અહીંયા નાખ્યું છે.
પાણી હતું, આ બધું સમુંદર હતું. એ વરસાદ જેમ તેમ હતો. આ તો આખા કેળામાં નકરો આ બધા કાગળિયા દેખાય ને, એટલો આખો કેળો એટલો ભર્યો હતો.
હા, કોકનો ફાળો બાળો હતો તો ફાળો દેખાડજો.
અહીંયા જવો જ્યાં નહોતા ત્યાં પાણી વેણ કાઢી નાખ્યા છે.
નાનું પડ્યું
બોલો, એટલો કેળો પોળો હશે, કેટલો હશે,
ચાલી પચાસ ફૂટ
ચાલી પચાસ ફૂટ હશે, એમાં એટલું એટલું પાણી.
કાલુ મેટરા
આ કાળો નો ભાઈબંધ છે, કાળો ભાઈબંધ ને તો આપણે પડત હાલ નકરું પાણી. આ બધું આ પાળા ધોઈ નાખ્યા, આ બધું પાણી પાણી હતું.
પાણી પાણી હો ગયા તો કિસી કો.
આ તો સો દિવસ પછી ક્યાં
હા, સાંભળો સાંભળો સાંભળો, દેખાડ, સાંભળો સાંભળો.
થાંભલો અહીંયા અહીંયા તો પાછું બધું મેક્સ લેવલ નું ભરાણું છે. નકરો કચરો જ આવ્યો છે,
હાક ને લા, હું ધીમો પડશો?
નકરો ઓવળ જ આવ્યો છે.
ઈ આ બધું આ બધું જોઈને પીવે છે.
ઘોડી બીવે છે આ બધા. હમ ઓવળ જોઈને બીવે છે.
હંગી રહી બિચારી.
હાલ હાલ હાય કવિ. આપડે ચાંદી નો ડર બધો કાઢવાનો છે.
ઓવાળ ઓવાળ
દવા ઓવાળ
આવું તમે જો સકા નીકળીને ઓવાળ.
નગરો ઓવાળ છે કેળામાં, જોઈ લ્યો. આવું તો કઈ નદીમાં નહીં હોય.
કોકનો હાગલો પડ્યો છે.
બહુ નુકસાની કરી. ઓલા કોણ આવે છે?
ચાંદનીને અહીંયા રેસ્ટ કરવા ઊભી રાખી દેવી છે. હવે પછી આપણે ડાન્સનો વિડીયો લઈને પછી આપણે કેળામાં લઈ જઈને હાકીને પછી બતાવી ઘર બાજુ. બ્લોગમાં છેલ્લે સુધી બનાવી રહીજો. આપણે ડાન્સની ક્લિપ ઉતારતા ભૂલી ગયા, કારણ કે આપણી પાસે માણા ઓછા છે એવા વિડીયો ઉતારવા વાળા. હવે આપણે હાકીને સીધી હવે ઘર બાજુ જવા દેવી છે એવી. તો મિત્રો, હવે આપણે સાંજનીને તમાર નાખવી અને તાજરને તમારવાનું છે, એટલે સાંજનીને હાકીને આવ્યા છે એવી. હવે આપણે શેમ્પુ બેમ્પુ દઈને ધોઈને આપણે બાંધી દેવી, પછી આપણે તાજરને લાવી. બ્લોગમાં બન્યા રહેજો. ટબ પણ નાખ્યું છે, એટલે ચકાચક કરી નાખ્યું તોળી.
તાજનને તમારો લેવા.
પાસે રાખો, થોડીક પાસે રાખો. બધી લાઈન ક્યાં બાકી જાય?
નકરા મકોડા મકોડા. અરે હાલો મિત્રો.
હે?